એટલે તમારા ઘરમાં તમારા સંબંધ હોય જોડે નહીં જોડે સો ગાંઠ પડી જાય કોઈના પ્રત્યે ગાંઠ ન રાખો માણસ મન થી બંધાય છે અને મન થી મુક્ત થાય છે તમારા મનને મુક્ત કરી દો વાત નહીં સમજાય તમને તમે અને હું બંધાયેલા નથી આ સંસારમાં પણ મન થી આપણે સ્વીકારી લીધેલું છે કે આપણે બંધાયેલા છે એક સરસ દ્રષ્ટાંતથી હું તમને આ વાત સમજાવું એક ધોબી ભાઈ ધોબી શું નામ હતું રજીતભાઈ રમેશભાઈ આપણા જે અમારી સેવા જ કરે છે હવે એ જમાનામાં શું હોય કે ધોબી હોય એ ગધેડો રાખે પછી નદીએ જાય કપડાનું પોટલું મૂકીને કપડાં ધોવે સૂકવે પછી લઈ આવે એટલે રોજ જાય અને જે પોતાનો ગધેડો હોય ને એક એક બાવળનું ઝાડ એની સાથે રોજ બાંધી દે કે એ પોતે કપડાં ધોય એમાં બે ત્રણ કલાક લાગે તો એ ગધેડો ક્યાંય ભાગી ન જાય એક દિવસ એવું બન્યું કે એ ગધેડો લઈને નદીના તટ ઉપર તો પહોંચી ગયા પણ એ ગધેડાને બાંધવાની જે દોરી હતી દોરી ભૂલી ગયા એટલે મુંજાણા ઘર બહુ દૂર છે કે હવે આ ગધેડાને બાંધવો બાંધવું કેમ એટલે એક સંત પસાર થતા હતા એને જોયું કે ભાઈ મુંજાયેલા છે એટલે પૂછે છે કેમ મુંજાયેલા છું તો કે આ ગધેડાને બાંધવા દોરી ઘરે ભૂલી ગયો હવે આ તો ભાગી જશે તો સંતે બહુ સરસ જવાબ આપ્યો કે કઈ વાંધો નહીં દોરી વિના એ બંધાઈ જશે તો કે કઈ રીતે તો કે જે ઝાડમાં તું બાંધતો એની પાસે લઈ જા અને ભલે દોરી ન હોય પણ તું એવું નાટક કર કે તું એને બાંધે છે તો કે એમ બંધાઈ જશે તો કે આ બંધાઈ જશે એટલે પોતાનું જે નિયમિત ક્રમ હતો એ પ્રમાણે ગધેડાને એ ઝાડ નીચે લઈ ગયો ધોબી એના ગળામાં જે ગાડીઓ નાખતા હોય એવી રીતે એને ખાલી બસ હાથ ફેલાવ્યો ઝાડ સાથે બાંધી અને દોરી નહોતી છતાં ગધેડા એ માની કપડા ધોતો જાય જોતો જાય પણ ગધેડો છે એક ડગલું આગળ નથી ખસતું કેમ કે બંધાઈ ગયો છે કપડાં ધોવાઈ ગયા સુકવાઈ ગયા પોટલું ગધેડા ઉપર મૂકી દીધું ગધેડાને ચલાવવાનો પ્રયત્ન કરે છે પણ ગધેડો ચાલતો નથી એને ધક્કો મારે છે પણ એક ડગલું ખસતો નથી એટલે ધોબીને ચિંતાથી મહાત્મા પાસે જઈને ફરિયાદ કરવા લાગે આવી રીતે બંધાય આ તો હવે એક ડગલું આગળ વધતો નથી ઘેરે કેમ લઈ જાવ તો મહાત્મા એ સરસ જવાબ આપ્યો કે તે બાંધો એવી રીતે છોડ્યો કે નહીં તો કે દોરી ક્યાં છે દોરી હોય કે ન હોય જેમ તે એને બાંધ્યો એવી રીતે તારે છોડવો પડશે એટલે એ સમજી ગયો આવે છે અને ખોટે ખોટો આપણી ભાષામાં કઈ તો એક્ટિંગ કરે છે કે એને ખોલે છે દોરી છૂટી મૂકે છે અને હવે કે એ માની લીધું કે હું મુક્ત થયો આ સંસારમાં તમે અને હું એવી રીતે બંધાયેલા છે